જો, બે છોકરા આ રમતમાં બંને ટેબલ આગળ ઊભા રહેશે. પછી હું જે અંક બોલું એ અંક સુધી દોડી અને જે પહેલું છોકરું જશે એ જીતશે. દીપિકા અને કીર્તન, હું જે અંક બોલું ને એ અંક સુધી તમારે ગોળ ફરીને તારે આ લાઈનમાં આવવાનું, કીર્તન તારે પેલી લાઈનમાં શોધવાનું. હા, ચલો, 15, દોડીને ચલો. કીર્તન પહેલો આવી ગયો. ચલો, તાલી પાડીશું. ચલો, 18, દોડવાનું તારે આ લાઈનમાં યશવી, ગોળ ફરીને આવવાનું, નહીં ચાલે. ચલો, નિરંજન જીતી ગયો. 20, કોણ આવી ગયું પેલા? સપનીલ, વેરી ગુડ. 11. અલા, કોણ આવ્યું? Very good. 12, 12, દોડીને પેલી લાઈનમાં. કોણ આવી ગયું? તેજ. 17. <laughs> કોણ આવી ગયું? મીના. 14. 14 નંબર આગળ દોડીને કોણ પહેલું આવશે એ જીતશે. અરે વાહ, યોગેશ. 13. વેરી ગુડ, વેચાત. જયદીપ ખોટા નંબરે ઊભો રહ્યો.